શું નામ તમારું?
ઇન્દુમતી ઠક્કર.
ઇન્દુમતીબેન. અને ઉંમર કેટલી થઈ?
પંચોતેર.
પંચોતેર વર્ષ. ઓકે. તમને શેની તકલીફ હતી? સૌથી પહેલાં તમે બતાવવા આવ્યા ત્યારે તમને તમે શેના ઘૂંટણ માટે બતાવવા માટે આવ્યા હતા?
કરોડ. હા, ઘૂંટણ માટે.
ઓકે. પછી ખ્યાલ આવ્યો કે એકચ્યુઅલીમાં પહેલાં તકલીફ કમરની છે.
કમરની છે.
બરાબર છે. પછી આપણે કઈ રીતે પ્લાન કર્યો કે પહેલાં કમરનું ઓપરેશન કરવું છે ઘૂંટણનું?
પહેલાં કમરનું ના.
પહેલાં કમરનું, બરાબર ને?
હમ.
એટલે પહેલાં કમરનું આપણે ઓપરેશન કર્યું. કમરમાં સ્ક્રૂ નાખેલા છે અને અંદર કેજ નાખેલું છે. હવે તમને ચાલવામાં કોઈ જ રીતની તકલીફ ખરી કમરના રિલેટેડ?
ના.
પગમાં જે ભારે પડ્યું હતું, ખાલી ખાલી ચડતી હતી, એ બધું જતું રહ્યું?
હા, એ જ.
એ બધું ઓછું થઈ ગયું?
હા, એ ડાબી બાજુ ઓછું થઈ ગયું.
આવો બેસો બેસો બેસો. એ બધું ઓછું થઈ ગયું.
હમ.
અને એના પછી હવે કેટલો વખત થયો પછી કમરનું ઓપરેશન કર્યું? પછી આપણે ઘૂંટણનું ક્યારે કરાવ્યું? ઓકે, નિયરલી નિયરલી ત્રણ મહિને આપણે પછી ઘૂંટણનું કરાવ્યું.
થઈ વીસમી. હા, ત્રણ. સવા.
અને હવે ઘૂંટણમાં તકલીફ નથી? તમે સીડી ચડીને આવ્યા ને હમણાં?
હા, સીડી ચડી.
સીડી ચડીને આવ્યા, ટાંકાને એ બધું નીકળી ગયું ને?
ટાંકા નીકળી ગયા પણ.
બસ, ઓકે. બીજી કોઈ તકલીફ ખરી? બેઝિકલી આ એપ્રોચ સારો લાગ્યો કે પહેલાં કમરનું કરવાનું હતું ને પછી ઘૂંટણનું, બરાબર છે ને?
હા, સારું. ના, પહેલાં કમરનું કરવાનું હતું.
<laughs> બરાબર ને?
બરાબર.
ઓકે. એક્સપિરિયન્સ ઇન જનરલ તમને એમ લાગ કમરના ઓપરેશનની બીક લાગતી હતી?
ના, થોડીક હતી પણ બહુ એટલી એટલી બધી નહીં.
બીક લાગતી હતી? પણ સારું રહ્યું?
સારું રહ્યું.
સારું.
તમે હિંમત આપીને એ એટલે ભલે સારું રહ્યું, નહીં તો થોડુંક હિંમત બધા એવું કહે કે
<laughs> કમરનું ઓપરેશન ના કરાવાય એમ?
ના ના કરાવાય એમ કે બહુ ભારે કહેવાય, પણ મેં તો મારા મનથી જ નક્કી કર્યું હતું કે બહુ વાંધો નહીં આવે.
<laughs> તમને એવું લાગ્યું કે પંચોતેર વર્ષ થયા, ભલે થયા, પણ ઓપરેશન કરાવ્યું સારું રહ્યું, બરાબર ને?
સારું રહ્યું, સારું રહ્યું.
પરફેક્ટ. ચાલો, હવે એક વખત તમે ખાલી ઊભા થશો. હવે તમે આગળ વાંકા વળો તો છૂટ છે મારા તરફથી, જેટલું વળાય એટલું, કોઈ જ વાંધો નથી. કંઈ તકલીફ થાય છે આમાં આગળ વાંકા વળવામાં? ઊભા થઈ જાઓ હવે.
ના, સહેજ નહીં, બહુ નહીં.
પરફેક્ટ, ચલો.